ઓ સધીનો લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધીનો લેતા.
આ સરપંચ બધો ના ઘેર ઘેર રખડે છે. પેલા કરવાના ને ગલબાના ને પેલા ભૂરિયા યુવાના જી આવે ઘેર, અને અમારા ઘેર જ નહીં આવતો. મને લાગે છે અમે એને કાંઠા પડેલા લાગે છે, ઈમો નહીં આવતો. ગ્રાન્ટો એ બધાની પાસ થઈ જાય, પેલા કરવાની ને ગલબાની તો પહેલા પાસ કરી આવ્યો જ છે, અને અમે જ ના રહી. આ પોટલી તો હજી હોઈ રહી છે. કાટું કાટું બાર મેં કાંઈ છે. જબરા
યો સાલે.
જબરા, તારો ભાઈબંધ જવા લ્યો.
અલ્યા વાલા હાય.
નહીં ખબર પડતી આ પાઘરું બાઘરું નીકળી ગયું ને.
હું છે?
હું હું છે? આ પેલા ગોમમાં પેલા કરવાના ને ગલબા બેવાની ગ્રાન્ટો પાસ થઈ જઈ, કોઈ ખબર પડે છે કે નહીં?
હું કી છે? કોની ગ્રાન્ટ પાસ?
આ પોટલી પી પી પડ્યો જ રહ્યું પાછું.
સરપંચ ને કરી.
તાણ
લે હેડ, સરપંચ ના ઘેર જઈએ.
મોઢું ધો પેલા, સોનું મોનું મોઢું ધો
પાણી લેતા.
પેલું. બેસ, પાણી લાવ, બેસ.
મારી ઝલક સબસે અલગ.
વગાડો દેશી આપણે.
એ માર ન તો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેં કેસે.
R J R J
અરે માર ન તો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેં કેસે.
D J Mix on D J Mix on R J Thakur.
R J Thakor આપણું દેશી વગાડો.
એ મેં તો થોડો પીધો ન ઘણો ચડ્યો, એ પછી વગરવો તેને સગડ્યો. મેં તો થોડો પીધો.
લે હેડ, સરપંચ ના ઘેર જઈએ.
હેડવાનો ઠેકાણો છે તારો?
અલ્યા કમ્પ્લીટ થઈ ગયો.
આપીને હજી તો પડી જવાનું સારી ઠેકાણું નહીં ને. પેલો રાજ્ય ઓળખી છે તું રાજ્યાને પેલા
આજે
અને આ સરપંચ પાસે જવું છે, પેલો રાજ્ય આવશે ને તો બે લાફા મેં છે ને લેટ કાઢ નાખે તારું.
એ રાજુ હું કર, એનું તો ડાભા હતું લાડી મેલું.
હા, પેલો નશો થયો છે કે અંદર પેલો વેર્યું છે મુત્તર, ઈ મો આ આટલો બધો ઊંચો હેડ્યો છે તું. ઓ નહીં જવું આપડે?
લે લે હે રાજા, તો એક પીધી છે, પીન જીએ સરપંચ ભાન બીજી
તારા ઠેકોણ નહીં. અને આ પીપી બખાડા કરે ને જો હું ગન લાવું છું શાંતિથી નશો ઉતરે, હું કાલે લઈને આવું છું પેલી છે ને લાયસન્સ વગરની.
લાયસન્સ વગર.
હા, એ ગન લઈને આવું છું. પેલા સરપંચ ના અંગાથી મેટર કરવાની,
મેં તો એક પૂરો જ કરી નાખવાનો.
એના અંગાથી મેટર કરીને પેલા બે રહી ગયા પાછા. શી આ ગલબો અને પેલો કરવો, કોને બેવાને લાફા મેકવાના, ખબર પડી ને?
પેલો ગલબો ગલબો મને હું કામ મેલે છે લે?
હા, એ તો કીધું મી એ શું કીધું. હારું શાંતિ થી હું જઉં હો. અને કોઈ માથાકૂટ ના કરતો પાછો, હુઈ રહેજે, પડે રહેજે શાંતિથી, હું જઉં છું હો.
મેં કર કરવાનું કર.
ઓફિસ તો જગ ખાસો ટાઈમ થઈ ગયો, બે ત્રણ મહિના થઈ ગયા, પણ હજી કોઈ હમાસાર આયા નહીં. એ હમાસાર શાના આવે છે? જે આવે તો શું કીધું હશે સાહેબને, પણ અમે આવે તાને ખરી. ના હોય તો પેલા કળવાભાઈ પહાણ ને ગલબાભાઈ પહાણ મને જે આવવા દે. એ જઈને પછી એને હું કહું તો હું જ્યો તો એ વાત કરીને આવ્યો છું સાહેબને, મને જવા દે હેડ પાસે.
ખોણ સળવી જવું. મારા બેહોનો ટાઈમ થયો ને આ ખોણે ચાલુ સરશે. એક તો પેટી અમારા જે છે કે વેપારીઓ શું હાલે છે, હળગતું જ નહીં. લ્યો, ચૂલો ને બુલો પલળી ગયો છે. આ જોજે, હજી ટપ ટપ ટેપો પડ્યું છે. પેલા વાયદો આલી જ્યાં છે કે આ ગાંઠ આવે છે, આજ આવે ને કાલ આવે, એમ કરતા કરતા બાર મહિના ઉપર થઈ ગયું, પણ એમાં ગાંઠો જ નહીં આવ્યો હોય. આ એ હ ગાંઠો તો પણ ઘરમાં ગાલ્યું હોય હોય તો ઘરમાં જ ગાલ્યું હ ગાંઠો, ઘરમાં જ ગાલી છે. અત્યારે બધા બધા સરપંચ એવા છે કે ઘરમાં જ ગાંઠો ગાલી છે. અલ્યા મારું તો ઠીક છે, પણ પેલા ગરબા બાપનો છોકરો જેણો જેણો એ શોળ હતો હું ચોમાહાનો, એ શોળ હતો હું ચોમાહાનો. અને એને એક તો હમણાં ધાવણું થયું છે, એ ટે ટુ ટે ટુ કરે છે. એને બાપડો લઈને શોળ ખાવતો હોય અમારે ભાઈ છે, કોઈ આના ઉના પાણી મગસ લેવા નહીં. કંટાળ્યો હું તો મારા જોડે આ મેન્યુઅલ લાવીને કંટાળ્યો, આ ઘરથી કંટાળ્યો. ચમનને મારા જો અધૂરું મેલ્યું છે. આ જો કે ધોતે બોતે ભળી જોઈએ.
કડવો ભાઈ તો ઘેર છે કઈ નહીં. કડવાભાઈ, ઓ કડવાભાઈ,
લ્યો ચમન્યાના ભાઈ આયા, આયા કોઈ કરતા નહીં. આમ આવી જા હારું હારું બોલવા, કવડાને ફોલાવા. અલ્યા કરવો ના ફોલાય, આખી દુનિયા ફોલાય, પણ કરવો ના ફોલાય કદી કરવો તો. આવો આવો સરપંચ સાહેબ, આવો આવો આવો.
હા કડવાભાઈ મોયા હતા, હું કીધું ઘેર નહીં તારે.
ઘરમાં હતો, બેહો.
એવું છે? બેહો.
કેટલા આવ્યું કામ છે આપણા?
ઓમ અમે તૈયારીઓ છે, તૈયારીઓ છે.
કેટલી તૈયારીઓ આમ? બાર મહિના ઉપર થયા.
ના ના, ખાસો ટાઈમ થયો જોતો હું ઓફિસ.
આજકાલ કરતા કરતા બાર મહિના થયા.
બાર મહિના થયા, વાત સાચી છે. હું સાહેબ પાણ જઈ આવ્યો હતો તો સાહેબને કીધું છે કે ગ્રાન્ટ આવી જાવ તમારે, પણ હજી સુધી આવી નહીં.
હા, હું જી આવે યાર, તમારું તમારો ઠેકોણો જ નહીં યાર.
અમે અમે હું શું કરું? ના આવે તો
એના કરતી ચમનનો હારો હતો ત્યાં તો અફળે બરોબર લાવ્યો તો, પણ તમે તો ચમન્યાથી ભૂંડા નીકળ્યા હાવ.
પણ ના આવે તો હું શું કરું ભાઈ?
અલ્યા હું મારું નહીં વિચારતો, પેલા ગરબાન તો છોકરા જો જોવા કે સોમાં આમ છો પડી રહી છે, એનો વિચાર તમને નહીં થતો?
અમે હાલ
આવું કાં કરો છે યાર?
યાર હાલ હમણાં ઘરના પૈસા કાઢી નાખો અને હાલ મારા પાસે છે નહીં.
તે ઘરના કાંટો એવું હોય તો સરપંચ ઉકા બનાવ્યા છે તાને?
ગ્રાન્ટ આવે એટલે બધું કામ થઈ જાય.
શાન આવે ખાંડ?
આવશે, વર્ષો નહીં લાગે, આવશે આવશે.
વર્ષો લાગી જાય, જતા એટલે આવશે. શાન આવશે?
ગ્રાન્ટ તો પાકી જાય, હું પકવી દઉં છું, તમે ચિંતા કરશો નહીં.
આવું જુઠ્ઠું બોલવા રવા દો, રાજીનામું એ લો પછી.
ગ્રાન્ટ તો હું પકવી નાખો.
ના, રાજીનામું જ મેલજો.
તમે મને લાયા છો ને એટલે હું ગ્રાન્ટ તો પકવી જ દે.
તમારી તાકાત નહીં, તમારી તાકાત નહીં.
ના, ગ્રાન્ટ તો હું પકવવાનો જ.
તમારું હું ચકુડું પાકડો તમે
કડવાભાઈ બેહો, શાંતિથી બેહો, તમે બેહો બેહો બેહો, હું વાત કરું, બેહો.
હું બે યાર. તાણ
બધું જ થહ, જો બધું જ થહ, બધું જ થહ, બરોબર છે?
આ જોતા નહીં, આ જોતા નહીં યાર, નેવો લબડી છે જોવો કે
શાંતિ રાખો, ગ્રાન્ટ પકવીએ છીએ,
શાંતિ કેટલી રાખે, આટલી કે શાંતિ જ રાખી છે.
તમે શાંતિ રાખો.
આ શાંતિમાં શાંતિમાં રાખ્યામાં આ બધું ફેરાઈ ગયું.
અને તમે હું કહું છું તમને બધું કમ્પ્લીટ કરીએ છીએ આપણે, તમે શાંતિ રાખો. એટલે હું ફરીથી પાછો ફોન બોન કરો હમણાં મોડા, બરોબર? એટલે હું કર્યું હું ના કર્યું એ હું સમાચાર લઉં છું, બરોબર?
ઘડી ઘડી આવું જ નહીં થાય ને.
સ્પેશિયલ નહીં થાય એટલા માટે જ હું તમારે સ્પેશિયલ ભેગો થવા આવ્યો છું, બરોબર?
સારું તાન જોઈએ છે અમુક
અને પેલા ગલબાના ઘેર જવું છે હજી તો.
એવું છે એમ.
ઓહો, આપવું છે?
એ ગરબા જોઈ આવો, ઘર પેલા તમે જોઈ આવો, એનો છોકરો ચોક પડી રહી છે એટલી ખબર નહીં પડતી.
અને એને
અમારે તો નહીં થાય, ચાલશે.
અને એને પેલો ધાવણું છોકરું થયું હતું તે
ઓવે ટેટુ ટેટુ આખો દાડો એકોડ એકોડ કરે છે તાન.
આખો દાડો એકોળો છે. હાલ લેવો, એ જવું છે, આપું છે?
ના જી આવો, ના મારે તો કોમ છે, તમે જવું હોય તો.
લેવડો જતા આવીએ. ઓ મજા આવશે, લેવડો હેડો હેડો.
ના ના જી આવો, જી આવો, જી આવો, જી આવો.
અરે આ હંગાત તો હેડો, સરપંચના હંગાત તો હેડો, લેવડો.
હેડો તાન.
મારું કળવું ને સરપંચ બે વળ્યા છે, એ વાયદા આલી આલીને જ્યાં છે ત્યાં હું વળ્યા છે.
ગલબાભાઈ,
આવો સરપંચ સાહેબ, આવો આવો.
હો બેઠા છો?
હા બેઠો તો કરો ભાઈ, આવો બેહો બેહો.
ઓહો બે સાહેબ,
હું જગ્યો તબિયત પાણી
આ બેઠ્યો તો શું કરું કયો?
આ છોકરું જાણું છે ગોળી જેમ ખાડે રાખ્યું છે.
અલે યાર હું વાત કરું, આ સોમાં ઉપરથી હેરવા પડ્યું છે, મેણીઓ ઉડી જાય છે, મારે રવાના હોહા છે તે માના આગળ પિયોરમાં મેલી આવ્યો.
એવું થયું છે?
સરપંચ આટલું થોડું વિચારો.
તાણે યાર હું કરું કયો?
હા તે અમે શાંતિ રાખો થોડા દાડા, બધું થઈ જાય અમે.
વાત હાચી છે પણ જલ્દી કરો જલ્દી કરો, હમું થોડું જોવો યાર, મારું તો જોવો.
હા તે ગ્રાન્ડ અમે પાકીવાની તૈયારીમાં છે.
એવું છે એમ?
ઓહો બરોબર, પાકે એટલે આપણું કોમ લઈ લઈએ.
બરોબર બરોબર બરોબર. હા વાત હાચી છે પણ થોડું હમું જોજો મારું.
ગરબા હું એ ખાસું કીધું છે,
ના ના જોઈએ હળો.
વાત હાચી છે. આ કરો ભાઈ, મારા પહાડ છે, પૂછો ઈવોને.
હું ખાસું સમજાય છે.
ના ના વાત સાચી છે. યાર મને ખાસો ઠપકો આલ્યો.
હા ઈવન ખબર છે બધી કે મારા દાડા છે રીતના કાઢું છું.
તું નહીં આલ્યો તો હું તારા વિશે જબર ઠપકો આલ્યો છે.
ના ઠપકો ખાસો આલ્યો છે મને, બરોબર.
વાત હાચી છે, બરોબર.
એટલે આપણે આ બધું કરી નાખીએ અમે.
એવું છે એમ?
હવ કરી નાખીએ,
તે કેટલા કોમ આવ્યું પછી આપણું
કોમ ઠેઠ આવી ગયું છે.
ઠેઠ આવી ગયું છે.
ઓહો બરોબર.
બરોબર બરોબર બરોબર.
આજે હમણાં હમાસા લવસ પાછા ફોન કરીને.
પાછા અમાસા લેજો એમ કા?
ઓહો
ના કે હું છે ખબર છે, એક બાજુ ધાવણું છોકરું છે અને આખો દાડી રોવું રોવું રો રો કરે છે યાર.
ના વાત સાચી છે યાર, છોકરું અને પાછું હમણાં ધાવણું થયું છે કે અમે
હવે તો વખો જબર છે યાર સરપંચ સાહેબ.
ઓવે રે જ યાર તાણ.
એ તો હનું રબ આપણું આવા ખુલ્લાનું.
અને માં તાકડે એક,
એટલે આખો દાડો ટેટુ ટેટુ કરે જાય છે,
ના ના વાત સાચી છે. ત્યાં તું
હા અને માં છે ને એટલામાં જતી રહી યાર, મારા વખાઈ જાય એકોડામાં તાણ.
ખરું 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 ખરું
અને જેવો વરસાદ નું હતો અને બધું લોહી પી જાય છે યાર, હું તો પાકી ગયો છું.
બરાબર.
એટલે એનો ખટકો લાગજો, અમારે ચાલશે એવાનું.
હા તે પેલું એમનું લઈ લેવું કોમ, બરોબર.
હા એમનું લઈ લ્યો.
બ્રાન્ડ આવે ને તરત જ એમનું લઈ લેવું.
હા તે કોક જોજો ગમે તે ગમે તે જવું છે એવું છે એમ?
સારું તાણે અમે જઈએ. હો આવે એટલે વાર કોમ લઈ લઈએ.
કશું વાંધો નહીં. હા રેડો, થોડું જોજો હમું આ કીધું.
હો હા હા વાંધો નહીં, બધું જોઈ લેવું.
હા રેડો
હા લેડો ભાઈ, ચલો ભાઈ.
કરો ભાઈ, આવજો તાન.
હા એ તો હું દબાઈને કીધું છે, હું જેવો તેવો નહીં પાછો, દબાઈને કીધું છે.
દબાઈને કેજો, દબાઈને કેજો, હમું જોવું મારું યાર કીધું છે ને, બસ તાન.
એ તો કીધું છે, બધું જ કીધું છે. હા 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 બધું.
હા રેડો, આવજો. હા કીધું તો છે પણ અમે શાને જોવું છું, અમુ જોવું તો સારું છે ને કે પછી મારે કોક કરવું તો પડશે. હેડો કીધું છે જોશી.
હા તો પેલા કળવાભાઈ ની ગયો, ગલબાભાઈ ની ગયો, શેવું શેવું કીધું મને તો. આ તો થોડું પેલું છે તે ફટ લઈને થઈ જાય. આ રાધુભાઈ એની નાત કરવાની છે, એ એનો પહાણે જવા દે. અને પેલા શેવું બોલ્યા છે મને એને કહેવા દે કે આ તો થોડું વાટમાં પડી રહ્યું છે તે થઈ જવાનું છે. હા કાળભાઈ તો ઊંઘી ગયા છે લ્યા. કાળભા, ઓ કાળુબા,
યા સીધે ઊંઘવા જતા નહીં.
તો ઉજાગરો જાગો ઉજાગરો ઊંઘી રહ્યા છો?
સરપંચ આવો.
ઓહો,
આવો આવો, લ્યો.
શું જતા રાતી?
આ રખવાડા જો તો તે હુઈ ગયો, તારે શું કરે?
એવું છે બેહો.
હા, શું છે, શાંતિ બીજી?
હા શાંતિ.
હા હા.
શું છે પેલા રાધુ નો ભૂરો નહીં દેખાતા?
એ ભાઈ હેતમ જો છે, એક ઘરમાં હ.
એવું છે? હા હા હા.
ભાઈ રાધો, પાણી લાવજે, સરપંચ આયા છે.
લેતા આવો.
હા હા, હારું બધું પલળી ગયા, શું કરે?
લે સરપંચ આવો. ઓહો રાધુભાઈ, મજામાં?
હા આવો, મજામાં.
રાધુ ને એમાં મજામાં છે, ચિંતા કરે છે ભાઈ, શું કરે? લાવો તા.
લ્યો પીઓ.
ચાલો ભૂરો ભાઈ તાને.
ભૂરો ભાઈ હેતરમાં જાસ કે છે.
એવું ભૂરું એકદમ છે, બોલાવજે.
એ ભૂરો, એ ઘેર આવજે.
દાડો આખ્યો તો એને ખબર નહીં પડે કે ઘેર જવાની.
શું છે કાળુભાઈ?
આવો આવો સરપંચ સાહેબ આવો.
હા ભૂરાભાઈ હેતરમાં જતા?
હા, હેતમ જો તો થોડું કામ હતું તે.
હા હા, એ તો ભાઈ કરવું પડે.
પાણી પાણી પીધું કે?
હવે પાણી પીધું.
હા પીધું પીધું
હા
ભૂરો ભાઈ કરો.
પીધું.
હા, લે.
શું છે સરપંચ, નવીનતામાં કોઈ?
નવીનતામાં તો બધું ચાલુ જ છે કોશિશ, પણ આમાં કોશિશ બધી ચાલુ છે, પણ આમાં શું કરે કયો.
હા હા, હું થાકી ગયા. હા, કઈ નેનો થઈ ગયો. ખરું વાત સાચી.
આહા, હું કહેતો તો
બોલો.
જો તો પેલા કડવા ભાઈ આવી ગયો તો.
ઈ જવાબ બરોબર.
ઓહો, તે હું વાત કરું યાર, કડવો ભાઈને તો હું માણસ છે તો.
હું કયો છો તમ એવું કર્યું?
અરે હું કેટલું રાખતો યાર ગલબાભાઈ બેનું એ કડવો ભાઈ.
ઓહો, કરવો
અરે
એ ડોકલી મુઢાને તો બોલતા જ નહીં આવડતું.
અરે ભૂરાભાઈ ના બોલવાનું બોલી નાખ્યો છે ભાઈ મારા આગળ.
એ ડોકલી મુઢાનું બોલતા જ નહીં આવડતું, બોલતા જ નહીં
બોલો,
અમે તો કરવો તો સલો અમે એવો
આવડતું.
અમે ગામનો હું મોટો માણસ કહેવાઉં કે
એવો જ છે કરવું.
ના ખરા યાર.
એટલે મારા હાથ કશું કહેવાય તો નહીં, બરોબર છે?
ના બોલ, ના બોલાય, વાત આવી.
આપણે બધું સારું કરવાનું છે, આપણે કોઈ કોકના જેવું નહીં થવું તો પેલો બોલી ગયો તો હળાવ એના હોમાં ટકરાઈએ, એવું આપણે નહીં કરવું ભાઈ.
હા હા, વાત આવી. ના ના, એવું ના કરાય, એવું ના કરાય, ગમમાં વિશ્વાસ ના કરાય.
આ તો ભાઈ મને ના બોલવાનું બોલી ગયો. બોલો, હું કેટલું રાખતો ને એ હું એ બાજુ નીકળું ને તોય હું એના ઘેર જતો, તો આજ એને મારું લગીન ના રાખ્યું.
એ કરવો ગોડો કહેવાય યાર. એ આવું ડોકલી મુઠાર એવું છે. હમ હમ જતા નહીં યાર,
બોલો,
એવું ના કરાય, એવું બધું ના કહેવાય યાર,
જબર બોલ્યો છે.
એને બધા એમના ડોકલી મુઢા નહીં
ના કહેવાય ને યાર.
અરે અરે ભૂરાભાઈ ના બોલવાનું બોલ્યો છે.
કહેતા, એને બોલતા જ આવડતું નહીં.
હમણાં તમારું હું કહું ને, આ રાજ્યો તો વળી હોભળી જાય ને,
હા,
હમ હા,
એને તો ખબર પડી જાય ને, તો હાલ ઘેર જઈને મારી આવે.
આ તો ના છોડે યાર, નફમ પડે.
બોલો, એવું બોલ્યો છે,
એ એમના ડોકલી મુઢા નામ એનું નહીં પડ્યું.
એનું તો કહેતા જ નહીં હમ બધું કશું,
તાને
એવું કોમ છે.
નકર એનું તો મારી મારી પટ્ટા તોડી નાખ્યા આવ્યો.
અને હું કહેતો હતો આપણે ગ્રાન્ડ આવે ને એટલે પછી આપણે કોમ ચાલુ કરીએ, બરોબર છે?
હા હા હા, આવે એટલે સારું કરજો તાણા. હું બીજું તો શું કહે તમને?
હવે ચાલુ કરીએ આપણે.
હા, કશો વાંધો નહીં, આમાં કોઈ એવી ઉતાવળ નહીં.
હા,
આમાં થોડી છોમાં આમ તકલીફ પડે.
અને આવે ને તો પેલું તો પેલા ગલબાનું લેવું છે.
હા હા, એ પૂરો કરજો.
પાર મટે યોનું.
ગલબાનું લેવું છે, કેમ કે પેલા તો મને જ્યાં ત્યાં બોલી જશે કે કડવાભાઈ, એટલે પેલું ગલબાભાઈ ઘર નહીં, બરોબર?
હા. કરો ભાઈ. હા હા
હું કડવાભાઈને પછી લેવું છે.
પછી દે યોન હાલ હમણાં લગ મેલો.
ના આમ તો એની હંગાતી લઈ લ્યો, પણ યાર ના બોલવાનું બોલ્યા એટલે આમ મને કેવું લાગ્યું.
પણ આવું તમને આવું
વચ્ચે પેલો જમીનનો નતો સરપંચ, તે અભરવજી કોમ લીધું હતું, તે એને કરવો ભાઈ કોક બોલ્યા હતા એટલે એને પડતું મેલ્યું.
બોલો. હા તો પછી
આવું બોલે છે રહ્યા એમને એક આનંદ તો.
સારું લ્યો કાળુભાઈ, હું જઉં તાણ.
હો એવું છે.
હા
હા વાંધો નહીં, આપણે તો શાંતિ નથી કશો તો વાંધો પેલા ઈવન પતાવી દેજો, બરોબર?
બરોબર, આપણે પકવીને બધું કરી નાખીએ.
કશો વાંધો નહીં.
હો
હા સરપંચ યાર કમ્પ્લેટ છે ને, પેલા નોખામાં માણસ છે.
અને ભેગા ભેગા થો તો પાછા કહેજો, બરોબર?
હા એ તો હું કહે નહીં તો દાબીને કહે, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હો મારું નામ ના લેતા. મને કે વાત મળી ગામમાં માણસો કહેતા હતા કે કડવાભાઈ ઘેર સરપંચ આવ્યા હતા તે લડાતા હતા, તાણે વાત મળશે.
હા તો બરાબર ધમકાવી લીધો.
હું કીધું?
કોઈ દેવાળું માણસ બોલે જ નહીં કોઈને, એવો કરી મેલું.
હા હું કીધું રાધુ
મને પાછે ને મને પાછે ફફડશે.
જોજો,
હું કહેતા હતા કયો ખાલી જઈ કું ખાલી આવું.
એ તો કીધું છે કાળુભાઈ ને, કાળુભાઈ પૂછી બરોબર, એ કાળુભાઈ કહે તમને કા આવું આવું બોલી ગયો છે,
એ કારુભાઈ ભૂરોભાઈ બેસે કે મારે કોઈ બોલ્યા જેવું નતું યાર.
બરોબર? લે હાલ બધા શું કે એક મુયા નહીં કહેતો અને તારો મને લગી વિશ્વાસ નહીં આવતો.
એટલે તો રાતે જઈને ખંચેરી આવું યાર.
તું તો હાલ જતો ને હાલ હમણાં એનું મર્ડર કરી નાખે ને તો હમણાં બધા હલવાઈ રહીએ.
ઈ મોત તો અમારા ભૂરોભાઈ ને ના પાડે છે.
એટલે હાલ તાજું કહેવાય, હાલ તાજું કહેવાય. એટલે રાહત લઈને અને પછી કોમ લેવાનું, બરોબર?
કમલીએ.
હું જાઉં છું.
હા.
હો.
સરપંચ તો બાર મહિના થયા પણ આપણા ઘરમાં ઓટો મારે નહીં.
આમ તો લંગડો નહીં કર્યો બાર મહિના થયા પણ
બહુ આપી તો ખરા બે દાડામાં તો લગભગ.
આબા જવું આમ તો.
આપા તો શું.
સાચી વાત.
ઓહો શંભુભાઈ,
હવે આવો સરપંચ,
આવો સરપંચ.
ઓ બેઠા છો?
આવો આવો આવો.
બેહો બેહો
લ્યો.
બેહો.
બોલો, હું ચાલે છે કે હેતી પાણીમાં?
ઓ એથી પોણીમાં ચાલે છે, રૂબુ એમને છે ને મગફળીઓ કાઢે એવું કરી.
એવું છે એમ?
હવ
બરાબર,
હા, લગ તમને યાદ કર્યા ને તમે આયા.
આયા
એવું છે?
હા, આ જીવે તો આ લોબી છો, તમારી વાતો જ કરતા તમે.
હોબી
હા,
તારો બાર મહિના થયા સરપંચ આયા નહીં.
સરપંચ આયા નહીં.
ના ના, સાચી વાત છે.
તાન અઠવાડિયા
એટલે આમ તો બોલો
આ તો નીકળ્યો તો કીધું મને જીયાવા દે.
આયા એ બરોબર કર્યું.
હા ના ઘેર ગયો તો ઓટો મારી લઉં.
હા, તમારા કોઈ નવી ખેતીવાડીનું કોઈ યોજના નવી આવશે ને એ હું જોણ કરીશ તમને, બરોબર?
હા કો આમાં
એ કોઈ ચિંતા જેવું રાખતા ના, ઘેર આવીને હું કહી દઉં તમને.
હા હા એ હા વાંધો નહીં, એ તો તમે
હા,
કો તો આ પર વિશ્વાસ છે કે મને તો કોઈ બી કોમ આવે તમે જણાવો વાત છો.
બધા આજ તો જોતો પેલા કાળુભાઈ કાળુભાઈ અણિયાજી આવ્યો
હા
હા
અને પેલા કડવાભાઈ અણી ગયો તો પાછા.
જ્યાં બધા એમ ના ના બરોબર.
ઓહો, કેમ કે કડવાભાઈ ની તો હું એ બાજુ જાઉં કે હેતર બાજુ,
જે સારું કર્યું.
ઓ વાહ
એટલે એનું ઘર તો એ બાજુ આવે છે કે, એટલે એ તો હું જાઉં જ છું.
વાહ
હા
પણ એક લગાન ના રાખી યાર મારવા છે પેલા કડવાભાઈએ.
કને અલ્યા યાર કરવો ભાઈ તો કોઈ માણસ છે તો શું દેવા કાયમથી.
કડવો તો ગોડો છે.
અરે પણ હું કેટલું રાખતો, તમારા ઘેર નહીં આવતો એટલું એના ઘેર જતો હું.
ખબર નહીં પડતી. હા, પણ આ તો ગોડું છે ભાઈ.
એ તો હેતરોમાં હેઠા પડ્યો છું ત્યારે મારા બગાડે છે.
બોલો,
તાન શું કરવાનું?
તો મને ના બોલવાનું બોલ્યો છે યાર.
ના બોલા આવા મોટા માણસ બોલા ખરું યાર.
બોલાતું હોય આવું?
તો પછી
બોલાય જ નહીં આવું મોટા માણસને.
એનાથી
કારણ કીધું લાય મને જીયાવા દે, ત્યો ભેગા થઈ આવું બધાને.
હા, એ બરોબર કર્યું.
ના બરોબર. આ તે હારું જીવાડો અમે ભેગા થઈને તો સમજાવ્યું.
આમાં અમે હું જી આવ્યો છું,
હા
હા હા
બરોબર છે. અમે ગ્રાન્ટ પાક,
હા
હા
પૈસા આવે પછી નું આગળ કોમ થાય ને ભાઈ.
હા,
હવે
તાને થાય ને.
હા,
હવે
હા હા,
નકર તમે બધા એમ કહો કે શું કર્યું ભાઈ સરપંચ, શું કર્યું?
સાચી વાત છે.
સરપંચ શું કરે?
વાત આવી એવું થાય.
ત્યાંથી આવે તાને સરપંચ આગળ હેડા કર.
તાને જ હેડે.
હવે
હા, એવું કોમ છે.
હા, એમને કશું કોમ ના થાય.
હા હળો તે આવા બાવા તો જણાવજો.
હા, તે ખેતીવાડીનું કોઈ આવશે નવું તો હું
હા
તો જોન કરજો.
તમને જોઈન કરો, બરોબર?
હા હા
અલ્યો તાણ હું જાઉં, આ તો મોડું થઈ ગયું છે.
હા આવજો. ના ના થાય કઈ યાર બધા ફરી એટલે.
તારનો ખાઈને તરત નીકળ્યો તો.
હા એવું છે એમ.
ઓહો, હો,
હા હળો. હા હા આવજો.
હા, આવજો.